તારીખ 11મી મે શનિવારના રોજ ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતના કતારગામ ખાતે આવેલા પોઝિટિવ ક્લાસીસના વિદ્યાર્થીઓએ ઝળહળતી સિદ્ધિ મેળવી ક્લાસીસનું નામ રોશન કર્યું છે. તેની પર નજર કરીએ. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલી ધોરણ 10ની પરીક્ષાનું શનિવાર તારીખ 11મી મેના રોજ પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સુરતના કતારગામ ખાતેના પોઝિટિવ ક્લાસીસના વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. પોઝિટિવ ક્લાસીસની સુરતની ત્રણ બ્રાન્ચ, જેમાં પંચદેવ સોસાયટી, આંબા તલાવડી, કેદાર બિઝનેસ સેન્ટર, બાપા સીતારામ ચોક, યુનિટ સ્ક્વેર, હરિદર્શનનો ખાડો, 11 વિદ્યાર્થીઓએ ધોરણ 10માં A1 grade પ્રાપ્ત કર્યા છે. તેમાંથી સૌથી વધુ ટકાવારી પ્રાપ્ત કરનાર પ્રથમ પ્રિયાંશી વરિયા, કે જે 96.67% અને 99.86 પીઆર મેળવ્યો છે. તો બીજો ક્રમ મેળવનાર પૃથુ કળસરિયા, કે જેણે 96.50% અને 99.83 પીઆર, ત્રીજો ક્રમ મેળવનાર પાર્થ ટાંકે 93.67% અને 98.82 પીઆર, તો સાક્ષી સોરઠિયાએ 98.46 પીઆર અને સાક્ષી દાભોલકર 98.27 પીઆર, જ્યારે નેહા પાંડવ 97.63 પીઆર, મન સેટાએ 97.27 પીઆર, યુગે 97.27 પીઆર, ઉર્વશી કાકલોતરે 97.27 પીઆર, વંદન આમલિયા 97.27 પીઆર, યકીન કાકલોતરે 96.90 પીઆર અને A2 સાથે 33 વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. સાથે સાથે ધોરણ 12માં 6 વિદ્યાર્થીએ A1 grade મેળવ્યો હતો, જેમાં પ્રથમ ક્રમે કાકલોતર દેવાંગી 94.57% અને 99.91 પીઆર, બીજો ક્રમ મેળવનાર ફેનિલ ગોળકિયા, કે જેને 94.43% અને 99.90 પીઆર, ત્રીજો ક્રમે પલ્લવી ગોડાદરાએ 92.71% અને 99.60 પીઆર મેળવ્યા છે. જ્યાં ચોથા ક્રમે માહી કાનાણી 92.43% અને 99.54 પીઆર, પાંચમા ક્રમે કૃપાલી કલસરિયાએ 91.71% અને 99.34 પીઆર, છઠ્ઠા ક્રમે ધાર્મિક તરસેરિયાએ 91.43% અને 99.24 પીઆર સાથે ઉચ્ચ પરિણામ મેળવી પોઝિટિવ ક્લાસીસ નામ રોશન કર્યું છે.
પોઝિટિવ ક્લાસીસના સંચાલક તરીકે ચેતનાબેન વસોયા. આજનું જે ધોરણ 12નું પરિણામ આવ્યું છે એ અમારા ક્લાસીસનું સર્વશ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. અમારા ધોરણ 12ના વિદ્યાર્થીઓએ જે સફળતા પ્રાપ્ત કરી છે એ બદલ એ વિદ્યાર્થીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આટલું સરસ પરિણામ પ્રાપ્ત કરાવવા પાછળ જે અમારી ટીમ છે, અમારા શિક્ષકો છે, એનો પણ હું ખૂબ દિલથી આભાર માનું છું. અમારા પરિણામમાં ધોરણ 12માં A1 પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ છે 6 અને A2 મેળવનાર વિદ્યાર્થીઓ 18 વિદ્યાર્થીઓએ A2 પ્રાપ્ત કર્યો છે. તો આટલું સરસ પરિણામ મેળવવા પાછળ અમારા વાલી, વિદ્યાર્થી અને શિક્ષકોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, પોઝિટિવ ક્લાસીસમાંથી હું સંચાલક તરીકે ભાવેશ વસોયા જે અત્યારે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, એમાં પોઝિટિવ ક્લાસીસના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. એ બદલ વિદ્યાર્થીઓનો દિલથી ખૂબ જ આભાર વ્યક્ત કરું છું અને તેની પાછળ જે શિક્ષક મિત્રોએ પણ મહેનત કરી છે તે માટે શિક્ષક મિત્રો, વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જેમાં ધોરણ 10ની વાત કરીએ તો ધોરણ 10માં A1 પ્રાપ્ત કરનાર 11 વિદ્યાર્થીઓ અને ધોરણ 10ની અંદર A2 પ્રાપ્ત કરનાર 33 વિદ્યાર્થીઓ છે, જે બદલ અમને અમારી સંસ્થા પ્રત્યે અને અમારા શિક્ષક પ્રત્યે ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ અને એ માટે દરેક શિક્ષકોનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ કળસરિયા પૃથુ વિરેન્દ્રભાઈ છે. હું ધોરણ 10 પોઝિટિવ ક્લાસીસમાં કરેલો છું, જેના પરિણામે મને ધોરણ 10 એસએસસી બોર્ડમાં 96.5% પ્રાપ્ત થયા છે અને સાથે સાથે A1 grade પણ પ્રાપ્ત થયો છે. જેમાં હું મારી પોઝિટિવ ક્લાસીસના સંચાલક શ્રી ધર્મેશ સર અને ભાવેશ સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ તે સાથે સાથે અન્ય વિષય શિક્ષકો અથવા તો અન્ય સપોર્ટર ટીમનો એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારું ખૂબ મદદ કરી ભણવામાં અને કોઈપણ જ્યારે કોઈપણ વિષયમાં ડાઉટ હોય ત્યારે તેમાં મદદ કરતા અને આપણે જ્યારે કહીએ ત્યારે ડાઉટ સોલ્વ કરી દેતા. અને સાથે સાથે હું મારા માતા પિતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, જેમણે પણ મને ખૂબ ખૂબ ઘણી મદદ કરી છે, જેના પરિણામે મને એટલા સારા માર્ક્સ પ્રાપ્ત થયા છે.
પોઝિટિવ ક્લાસીસ દ્વારા કોમર્સ ક્ષેત્રે વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે તે વિદ્યાર્થીઓને બેંકની મુલાકાત તેમજ કંપનીની મુલાકાત, થિયરી સાથે પ્રેક્ટિસ મળે તે માટે યુનિવર્સિટીની મુલાકાત, સીએની મુલાકાત જેવી બાબત પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.